ચપ્પલ વયા ગયા, ચપ્પલ બૂટ થઈ ગયા. એક મહિનાથી તો થાંભલા લગાવી ગયા છે, અઠવાડિયા ગિરના ચડતો હતો. બે ખતરનાક બાઈ તો રિબિન કાપવા જવાનું છે. હોલસેલ નું કામકાજ છે, મહેનતુ માણસ છે. મિત્રો, હવે ખજાનો આવી, ખજાનો જો તમે. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે સવારના 11 વાગી ગયા છે બપોરના, એટલે સવારના નહીં, અહીંયા વાતાવરણ થયું છે વરસાદ જેવું, એકદમ આમ ઢબ જેવું થયું છે, વાદળા બાદળા. અને આ ક્રેન જો, ખાલી ક્રેન જો કેવડી મોટી લાંબી. આમ જો ઓલા પણ એક માણા બેઠો હોય છે ઉપર, એ બધું હેન્ડલિંગ કરતો હોય છે. અને બિલ્ડિંગ બને છે મોટું એવી જબરદસ્ત. અને તે સર્કલ જ કાઢી નાખ્યું,
ये सब क्या देखना पड़ रहा है?
સર્કલનું ઉપરનું જે હતું નીકળી ગયું. આ એમટીએસ આવી છે ભાઈ, હમણાં ટ્રાફિક જામ કરી દેવો જોજે. આપણે કોલેજ બાજુ જઈએ છીએ ને, આપણે આવે છે બધા ભાઈબંધો, ધીરે ધીરે આવે છે બધા, ફોન કર્યા રસ્તામાં છે ને ત્યાં નીકળે છે ને એવું બધું આવે, બધા બધા ભેગા થઈ જાય પછી નીકળીએ, બરોબર. આપણા એરિયામાં ધીરે ધીરે સિગ્નલ ફિટ થાય છે હો. જો આ થાંભલો લગાવો, અહીંયા થાંભલો લગાવ્યો, અહીંયા થાંભલો લગાવ્યો, ચારે બાજુ થાંભલા લગાવ્યા છે. હવે જોઈએ કેદી ફિટ થાય છે. એક મહિનાથી તો થાંભલા લગાવી ગયા છે. ઓલું ઉપરના લાઇટિંગ બાઇટિંગ કઈ લગાવી નથી, લાઇટિંગ એમનેમ થાંભલા લગાવી ગયા. હા, ગોલી આવે, ગોલી આવે. એટલે બહુ રજા ઉપર હો, ગોલી તો બહુ ગિરના ચડ્યો.
ચડી ગયા.
કોટલા ચડી ગયા આટલા દિવસ, અઠવાડિયાથી ગિરના ચડતો હતો. આ તો એક દી માં ગયો પણ આરામ હાલતો હતો. હેને ગોલી મટી ગયું? આટલો આરામ કરતો મટી ફરીથી કે ફરીથી જવું છે. એટલે ગોલી યાર પાછો મહિને રજા. મિત્રો, ચાલુ રસ્તામાં વરસાદ આવી ગયો, પલળી ગયા થોડાક થોડાક થોડોક થોડોક વરસાદ આવી ગયો ને અમને એમ લાગ્યું કે ફાસ આવ્યો નહીં, ક્યાંક ફાસ આવ્યો જ ને તો મરાઈ જતો. હાલો મિત્રો, કોલેજ પૂગી ગયા હો ભાઈ. જોઈ લે, ગોલી અને રાણાભાઈ બે હારે છે. આપણે ઓફિસમાં કઈક કામ છે એટલે ઓફિસમાં જાય પેલા, પછી કંઈક આમ ઉપર નકરા ઓફિસમાં ધક્કા ખવડાવે આ રાણાભાઈ. આ ગોલીના અહીંયા કામ છે અને આના અહીંયા કામ છે, એટલે બે બાઈ, બે ખતરનાક બાઈ હો. બધો તો લે એક ક્યાં ટીંગાડી જો, આ હેલ્મેટ ક્યાં ટીંગાડી વાળે, બેગમાં હેલ્મેટ હો, પણ જબરો જુગાડ કરે હો ભાઈ. એક જણો ઉપરના લેવલે પહોંચી ગયો, ઉપરના લેવલે. જો ક્યાં ભોગ્યો એ જોયું, હાલે જો ખાલી. શું કેવું તારું, ક્યાં ભોગ્યો લે, ક્યાં ચડ્યો? પણ માથે માથે ચડ્યો ગોલી. તારું શું કેવું? પેલો ઉપર ચડ્યો એટલે લાઇટ ફિટિંગ તાર કરવી હે? હાલો મિત્રો, આજે છે બીજો દિવસ અને કાલનો બ્લોગ આપણે નાના મૂકી દીધો, કીધું એટલો રહેવા દઈએ, હવે બીજો આજનામાં કાલનો નાખી દે, એટલે બે દિવસનો ભેગો આવે છે આજે. તો આજે આપણે હવાર હવારમાં જાય છીએ, આપણે એક દુકાનનું ઓપનિંગ કરવાનું છે. એનો ફોન આવ્યો કે તમારે ઓપનિંગ કરવા આવવાનું છે, તો આપણે એનું ઓપનિંગ કરવા જઈએ છીએ, બિન કાપવા જવાનું છે.
समझ रहे हो?
મિત્રો, આવી ગયા આપણે ભાઈબંધની દુકાને ઓપનિંગમાં. જોઈ લેવા જાડુ આ ઓપનિંગ હો, રાધે ફેશન બનાવી છે ભાઈ. આપણે આ ભાઈએ જોઈ લો, કુર્તી ને બુર્તી વેચે છે. તમારે આવવું હોય તો આ વેરો છે, આ ઉત્તમનગર વાળો વેરો છે અને આ ઓલું કોમ્પ્લેક્સ છે નવું ખૂણાવાળું, અને એની એક્ઝેક્ટ આ બાજુમાં રાધે ફેશન છે. તમારે લેવું હોય તો કોન્ટેક્ટ બોન્ટેક્ટ કરી લેજો. કુર્તી બુર્તી આવી રીતની છે, બરોબર. અને આ રહ્યો આ ચપ્પલ વયા ગયા, ચપ્પલ બૂટ થઈ ગયા, ચપ્પલ બૂટ થઈ ગયા, ચપ્પલ બૂટ થઈ ગયા, કંચા ચપ્પલ બૂટ થઈ ગયા.
मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है।
આને જોતો હોય તો આને લઈ જજો, આને હેરવા લઈ દેવું આપણે. કેમ થયું લે, ચપ્પલ બૂટ થઈ ગયા હતા.
હું થયું?
કાંઈ થયું કાંઈ નથી.
ચપ્પલ બૂચ અહીંથી. ઓય, ચપ્પલ બૂચ થઈ ગયા ના.
હાલ નવા લેવા.
હું કેવું ભાઈ, તમારી દુકાન વિશે હું કેવું? બોલો, હું વેચો છો? એટલે આમરે ના માથું નડે છે.
કુર્તી એ બધું છે, છોકરીઓની વસ્તુ છે, કોણ જોતી છે?
બોલ, હું વેચો? હું થયું? લે, જો આ છે ભાઈ દુકાનના માલિક. રિબિન કાપવા નહીં, આમ તમે ઓપનિંગમાં આવ્યા હતા ખાલી નાસ્તો પાણી કરવા. બોલો, હું વેચો છો તમે?
કુર્તી છે, ડ્રેસ છે, લેડીઝની વસ્તુ.
બીજું? લેડીઝની વસ્તુ, જેન્ટ્સની નહીં? એટલે આવો અપમાન યાર અમારે.
જેન્ટ્સની નહીં જેન્ટ્સની નહીં પછી હવે બરાબર પછી કરશું આપણે.
અરે યાર, આવું રાખો કંઈક તો અમે લેવા આવીએ. પછી ઓકે, મોટી દુકાન કરવાની હો, આટલામાંથી મોટી દુકાન કરવાની.
આવો.
તમારે જોતું હોય, પહેરવું બેરવું હોય તો આવી જજો, બરોબર? અહીંયા છે ઉત્તમનગર વાળા વેરે, આ કોમ્પ્લેક્સ ખૂણાનું છે, એની બાજુમાં એક્ઝેક્ટ રાધે ફેશન, બરોબર? લેવું હોય તો પૂગી જાજો જલ્દી. મિત્રો, હવે આવી ગયા આપણે ભાઈબંધની દુકાને હો, જોઈ લ્યો. મોટું કામકાજ છે હો, પણ જોઈ લ્યો સ્ટીલ બાસ્કેટનું હો. હવે તમારે સ્ટીલ બાસ્કેટનું કામકાજ કઈ જોતું હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરો. બરો, કાર્ડ બતાવો, કાર્ડ બતાવો, જોઈ લ્યો. Radhe Shyam aluminium and steel, આ નંબર છે, કોન્ટેક્ટ કરી લેજો, બરોબર? કિચન બાસ્કેટ, ફ્રેમિંગ, એસએસ જાળી બધું જ રાખે, જોઈ લ્યો. બધા માપનું, જેટલા માપનું તમારે બનાવવું હોય એટલા માપનું બની જાય, બરોબર ને? આ ભાઈ શેઠ છે. અને આ જોઈ લો, બાસ્કેટનો જથ્થો જ છે, જથ્થો જથ્થા બંધ. હોલસેલનું કામકાજ છે, હોલસેલમાં જતું હોય, છૂટક જોતું હોય, બધું જ મળી જાય. ભાવ ભાવ હરખા લગાવી દો આપણા સબસ્ક્રાઈબરના. ઓકે આ ભાઈની જ છે આપણી ભાઈબંધની, એટલે યાર આપણો ભાઈ જ છે, એની જ છે.
ઓકે.
આપણે જે ઓલા કિચનમાં ઓલું થાળીયું ને વાટકા ને એવું બધું રાખવાનું આવે ને, એ રીતે આ રહ્યું, એ રીતનું સમાર કામ હાલે છે. જો આ રીતનું આવે એમાં. પછી નીચે ઓલી લાગી જાય, પતરું પતરું લાગી જાય. અને એ રહ્યું જો બાસ્કેટ, એ રીતના કિચન નો સામાન આવે ને, રસોડાનો, થાળીયું ને વાટકા ને બધું રાખવાનું, એવું બધું કામકાજ છે.
अच्छा।
આ બધા માણસો છે એના, આ બધી પંખા બંખા, ગરમી બરમી ન થાય એટલે. અને ઉપર ઓફિસ છે ને એનો ભાઈ બેઠો હોય ઓફિસમાં, એના ઉપર ગોડાઉન બોડાઉન છે, બરોબર ને? મોટું કામકાજ એટલે ગોડાઉન બોડાઉન રાખવું પડે ને યાર. આ મહેનત કર્યા કરે ભાઈ, મહેનતુ માણસ છે. કામ નવરો ન બેઠો, નવરો ને બેવાનું, કામ કરવાનું. જો આ મહેનત કરે, જો સ્ક્રૂ ફિટ કરે હો, જો મશીન થી હો, મશીન કારીગરી બંધ થઈ ગયું, કારીગરી જો એની. આઠ બે આ ચેનલ છે, ચેનલ આગળ પાછળ થાય, આમ આમ આગળ પાછળ થાય ને, ઓલું આમ ખેંચવાનું આવે, ખબર? ખેંચવાનું આવે ને, એ રહ્યું છે આ. જોઈ લો, મશીન, ડ્રીલ મશીન થી બોલ્ટ ફિટિંગ હો, લગાવી દીધો બોલ્ટ. હા, દેખવું, હા, સીધું સર, બળવાળું કામ જ નહીં, માપ લઈ લીધું, કામ પૂરું, ફિટ થઈ ગયું કમ્પ્લીટ. મિત્રો, હવે ખજાનો આવી ગયો. ખજાનો જો તમે ખાલી જોઈ લ્યો, ફૂલ સ્ટોક. ઉપાડ વાળે, ઉપાડ. હવે ફૂલ સ્ટોક છે અવેલેબલ, જોતું હોય તો પૂગી જ જજો જલ્દી. આપણે અહીંયા ખાલી થતા અહીંયા વાર નથી લાગતી, જલ્દી ખાલી થઈ જ જાય. જોઈ લ્યો, ઉપાડ લીધા છે, મહેનત કર્યા જ કરે પડ્યો. લાઇટ બાઇટ બંધ કરીને હવે જાય પાછા નીચે. ચાલ આય તો રે, સીડીમાં પડતો ને હો. હા,
રોજે ચડ ઉતર કરવાનો હોય.
જોઈ લ્યો, વાંહે આવે છે. આય વાય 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 આયો.
જોઈ લ્યો. અને આ છે હાઈવે, હીરાવાડી વાળો રોડ છે. અને અહીંયા એસબીઆઈ બેંક છે ને, એની એક્ઝેક્ટ સામે જ છે અહીંયા રાધેશ્યામ. આ એન પપ્પાની દુકાન છે, ગણેશ, એન પપ્પા બે, આ રહ્યો અહીંયા બે, રાધેશ્યામ એલ્યુમિનિયમ અને સ્ટીલ, આ રે દુકાન. અને આ રહ્યા ચોકડી, અને એક જે ચોકડીની સામે જ છે, બરોબર. હલો, હવે સામાન નીકળે હો ભાઈ, જોઈ લ્યો, સામાન ભરાય છે અહીંથી સીધો. હવે આપણે નીકળી ઘરે, બરોબર. હાલો મિત્રો, આજે શનિવાર છે તો આજે આપણા મંદિરે તો આવવું જ પડે. તો હાલો મંદિરે આવી ગયા છીએ આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને પછી પાછા જઈએ. એક ભાઈબંધ પાસે જવાનું છે તો ના જઈએ, બરોબર. હાલો મિત્રો, ઘરે આવતા રહ્યા. ભાઈબંધને કઈ ફોન ઉપાડ્યો નહીં, ફોન પણ ઉપાડ્યો નહીં, એટલે આપણે ક્યાં ગયા નહીં ત્યાં. નકર જા ફોન ઉપાડ્યો હતો, લાગતો નથી અને નેટવર્ક કવરેજ જ ન હોય. પછી આવતા રહ્યા સીધા ઘરે, દર્શન કરી, દર્શન થઈ ગયા શાંતિ, સીધા ઘરે જઈએ. લીપ આવી ગઈ છે, છોકરા આવે મળે. ગરમી થઈ ગઈ. ઓ સોસાયટીની બચ્ચા પાર્ટી હો, પણ ક્રિકેટમાં ધબધબાટી બોલાવે હો, પણ આઈન પડી નથી ને ક્રિકેટમાં ધબધબાટી બોલાવી નથી. પછી કે પંખો કે લે ગરમી થઈ, છોકરા રમ્યા રાખે હું હોય બી.
पार्टी बदल लिया साला।
હાલો તે આવી ગયું આપણું ઘર, સીધા ઘરે વહી જઈએ. તો મિત્રો આજ માટે આટલું છે. જો આ વિડીયોમાં મજા પડી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.